નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં લોકસભા અને રાજ્યસભાની થોડીક વાત કરી લઈએ. કારણ આમ તો ત્યાં બિહારની મતદાર યાદીઓની જે રીતે ચકાસણી થઈ રહી છે એની સામે બંને ગૃહના ઇન્ડિયા બ્લોકના જે સાંસદો છે એ સંયુક્તપણે વિરોધ નોંધાવી રહ્યા છે. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી, રાજ્યસભામાં વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગે, કોંગ્રેસ સંસદીય દળના અધ્યક્ષા સોનિયા ગાંધી અને સમાજવાદી પાર્ટી, ડીએમકે અને ઇન્ડિયા બ્લોકના તમામ રાજકીય પક્ષના સાંસદો એ સંસદ ભવનમાં સર સામે વિરોધ દેખાવો કરી રહ્યા છે. આજે ઓપરેશન સિંદૂર પર સોળ કલાકની ચર્ચા લોકસભામાં શરૂ થાય એ પહેલા ધાંધલ ધમાલના દ્રશ્યો તો સ્વાભાવિક હતા. નો સર એના ફલક પણ ત્યાં આગળ છે ને લહેરાવવામાં આવતા હતા વિપક્ષ તરફથી. સ્પીકર ઓમ બિરલા એ વિપક્ષના નેતા રાહુલ ગાંધીને એમના પક્ષના સાંસદોને શિસ્તમાં લાવવા માટે ઉપદેશ કરી રહ્યા હતા. સત્તા પક્ષના સાંસદો પણ કઈ શિસ્તબદ્ધ રીતે બેઠા નહોતા, પણ ઓમ બિરલાની નિષ્ઠા આપણે સમજી શકીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીના સાંસદ રહ્યા છે. આમ તો સ્પીકર હોય એટલે એ છે ને નિષ્પક્ષ હોવા જોઈએ, પરંતુ એમની નિષ્ઠા એ ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી પ્રત્યે હોય એટલે એ વિપક્ષ ને ઠપકો આપવામાં જરાય પાછી પાની કરતા નથી. પણ આજે સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહે ઓપરેશન સિંદૂર એટલે કે પાકિસ્તાનમાં આતંકી અડ્ડાઓને નેસ્ત નાબૂદ કરવા માટે પહેલગામમાં આતંકી હુમલો થયો એના સંદર્ભમાં બદલો લેવા માટે લશ્કરી દળોને જે ઓપરેશન કરવા માટે કેન્દ્ર સરકારે છૂટ આપી અને તમામ રાજકીય પક્ષોએ અને આખા દેશની જનતાએ એનું સમર્થન કર્યું, એ ઓપરેશન સિંદૂર વિશે રાજનાથ સિંહ એની સફળતાના ગુણગાન ગાઈ રહ્યા હતા. એમણે પહેલગામ આતંકી હુમલાના સંદર્ભમાં ત્યાં સિક્યોરિટી લેપ્સ કેમ હતું, ત્યાં સિક્યોરિટી કેમ નહોતી અને ત્યાં ચાર કે પાંચ આતંકવાદીઓએ, પાકિસ્તાનથી આવેલા મનાતા આતંકવાદીઓએ છવ્વીસ નિર્દોષ ટુરિસ્ટોના જાન લીધા, એની વાત એમણે જાજી કરી નહીં. એ આતંકવાદીઓ ક્યાં છે એની વાત કરી નહીં. અને એમણે વિપક્ષને અસલ માસ્ટરજીના રોલમાં વિપક્ષે શું સવાલો કરવા જોઈએ ને એના જવાબ શું હોવા જોઈએ એવું ભાષણ કર્યું. એમણે આમ તો રાજનાથસિંહ પરિપક્વ નેતા ગણાય છે ભારતીય જનતા પાર્ટીના, નરેન્દ્ર મોદી કરતા વધારે સિનિયર છે, પરંતુ નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા પછી રાજનાથસિંહ એમના આભા મંડળમાં પ્રભાવિત થઈ ગયા હોય એવી રીતે વર્તી રહ્યા છે અને એ પાછા ઉપદેશક પણ ગણા. આજે અમે જાણી જોઈને માસ્ટરજીના રોલમાં એમને કહ્યા. હા, અમને ખબર છે કે લેક્ચરર રહ્યા છે, આમ તો ભણેલા ગણેલા છે ને એમની ડિગ્રી કોઈ શંકાના ઘેરામાં નથી. પાછી ગોરખપુર યુનિવર્સિટીમાંથી ફિઝિક્સમાં એમણે માસ્ટર્સ કર્યું અને મિર્જાપુરની કેબી પોસ્ટ ગ્રેજ્યુએટ કોલેજ એમાં એ લેક્ચરર તરીકે હતા. એટલે પેલી માસ્ટરજી વાળી આદત એ છૂટેશાની. એ મુખ્યમંત્રી પણ રહ્યા ઉત્તર પ્રદેશના, સંરક્ષણ મંત્રી પણ રહ્યા, પણ પેલી લેક્ચરર તરીકેની એમની કારકિર્દીથી શરૂઆત થયેલી ને પછી રાજકારણમાં આવેલા. એટલે આજે છે ને સંસદમાં, લોકસભામાં એ જાણે કે માસ્ટરજીના રોલમાં હતા. અને એમનું ભાષણ તમને બધાને, દર્શકોને જો સંસદ ટીવી ઉપર જઈને, સંસદ ટીવીની વેબસાઇટ ઉપર, લોકસભાની વેબસાઇટ ઉપર જઈને તમને એ સાંભળવા મળે તો જરૂર સાંભળજો, કારણ કે વિપક્ષોએ શું પ્રશ્ન પૂછવો જોઈતો હતો અને એનો જવાબ શું હોઈ શકે એવી શ્રેણીમાં એમણે આખું ભાષણ કર્યું.
અને વિપક્ષોને એમણે રાષ્ટ્ર વિરોધી ચિતરવાની કોશિશ કરી. વિપક્ષના સભ્યોએ કેટલા રાફેલ તોડી પાડવામાં આવ્યા એના પ્રશ્નો પૂછ્યા, પણ કોઈએ એમ નહીં પૂછ્યું, આમ આ રાજનાથસિંહના શબ્દો છે, કે પાકિસ્તાનના કેટલા વિમાન છે ને ભારતીય લશ્કરી દળોએ તોડી પાડ્યા. એમણે ઘણા બધા સવાલો આવી રીતે પૂછ્યા. પ્રશ્ન કરે અને સવાલ કરે. પહેલગામમાં જેમનું સિંદૂર મિટાવી દેવામાં આવ્યું, જેમની હત્યા કરવામાં આવી, આતંકવાદીઓએ હત્યા કરી, એ આતંકવાદીઓના આકાઓના અડ્ડાઓ તોડી પાડવામાં આપણા લશ્કરી દળોને કેટલી સફળતા મળી એમ પૂછતા નથી. હવે વિપક્ષે તો એમના પહેલા કોઈ ભાષણ કર્યું નથી. ટ્રમ્પભાઈ જરૂર કહેતા રહ્યા છે. ટ્રમ્પભાઈએ કહ્યું કે પાંચ વિમાન તોડી પાડવામાં આવ્યા. હવે એ વિમાન ભારતના હતા કે પાકિસ્તાનના હતા યુદ્ધ વિમાનો, એ ખબર નથી. અને ટ્રમ્પભાઈએ છવ્વીસ વખત ભારત અને પાકિસ્તાન વચ્ચે સંઘર્ષ વિરામ કરાવ્યાનું કહ્યું. એના વિશે વિપક્ષના લોકો, વિપક્ષના નેતાઓ એ સવાલ પૂછે તો એમને અધિકાર છે એવું પાછા એ કહેવામાં એમને વાંધો પણ નથી. રાજનાથસિંહ પાછા કહે છે કે વિપક્ષે જનહિતમાં તો સરકારને પ્રશ્ન પૂછવા જોઈએ, પાછા શાણપણ દાખવે છે અને પાછા એમ કહે છે કે આવા આવા સવાલો પૂછે છે, એટલે જાણે કે ભારતની વિરુદ્ધના, લશ્કરી દળોની વિરુદ્ધના સવાલો વિપક્ષ પૂછે છે. કોઈએ પૂછ્યા નથી લશ્કરી દળોની વિરુદ્ધમાં. લશ્કરી દળોને તો આપણે બધાએ અને તમામ રાજકીય પક્ષોએ, વિપક્ષોએ, પ્રજાજનોએ બે હાથે સલામ કરી છે, કારણ કે લશ્કરી દળોના પ્રતાપે જ આપણે સલામત રીતે જીવી શકીએ છીએ, આપણી સરહદો સલામત રહી છે. પણ લશ્કરી દળોનું રાજકીયકરણ નરેન્દ્ર મોદી બે હજાર ને ઓગણીસની લોકસભાની ચૂંટણીથી સતત કરતા આવ્યા છે. પુલવામાના દોષિતો કોણ એ આજ દિવસ સુધી એમણે જાહેર નથી કર્યું. પુલવામા માટે છે ને આરડીએક્સ ક્યાંથી આવ્યું એ જાહેર નથી થયું. પણ એ વિશે સત્યપાલ મલિક, જે એમણે જ નિમેલા ગવર્નર હતા જમ્મુ કાશ્મીરના, એમણે પ્રાઇમ મિનિસ્ટરને કહ્યું કે આપણે દોષિત છીએ, આ જે લશ્કરી જવાનો, આપણા જવાનોના જાન ગયા પુલવામામાં, એને માટે, કારણ કે આપણે વિમાન ન આપી શક્યા મહિનાઓ સુધી હોમ મિનિસ્ટ્રીએ, એ વખતે તો રાજનાથ હતા હોમ મિનિસ્ટર, હું જો ભૂલતો ન હોઉં તો, અને એક વિમાન ન આપ્યું. એમ કે મારી પાસે જો એ વાત આવી હોત તો મેં વિમાનની વ્યવસ્થા કરી હોત. સતપાલ મલિકે આ જે વાત કરી ત્યારે નરેન્દ્ર મોદીએ એમને કહ્યું કે તમે મૂંગા રહેજો. સત્યપાલ મલિકને ચાર ચાર જગ્યાએ ગવર્નર તરીકે એમણે ફેરવ્યા અને છેલ્લે છેલ્લે જે માણસ આવા વિસ્ફોટક સત્ય ઉચ્ચારે છે એની સામે સીબીઆઈ નો કેસ કરવામાં આવે છે, એને છે ને દોષિત ઠરાવવાની કોશિશ થાય છે, કારણ કે એ સાચું બોલે છે. ધનખડ પણ એ જ માર્ગે કદાચ જઈ રહ્યા હતા, એટલા માટે જ એમનું રાજીનામું આવી ગયું. સત્યપાલ મલિક પણ જાટ નેતા, ધનખડ પણ જાટ નેતા. કોણ જાણે કેમ સત્ય શોધવાની વાત જો કોઈ કરે તો મોઢે તાળા મારી દેવાની વાત થાય. અને રાજનાથ માટે તો અમને ખૂબ માન હતું, પણ આજનું ભાષણ અમને છે ને નિરાશ કરી જાય છે. રાજનાથસિંહ પછી કોંગ્રેસના ઉપનેતા ગૌરવ ગોગોઈ, એમણે જે ભાષણ કર્યું એણે છે ને રાજનાથના ભાષણના છોતરા ઉડાડી દીધા. એમણે કહ્યું કે સંરક્ષણ મંત્રીએ એમ ન કહ્યું કે પહેલગામમાં પેલા આતંકવાદીઓ ઘૂસ્યા કઈ રીતે, કઈ રીતે એમને ઠાર કર્યા નિર્દોષ લોકોને, છવ્વીસ જણાને, અને એને માટે આમ સામી છાતીએ અમિત શાહ બેઠેલા હતા અને એણે કહ્યું કે એને માટે જો કોઈ દોષિત છે તો અમિત શાહ દોષિત છે, કારણ કે થોડા વખત પહેલા જે જમ્મુ કાશ્મીરની મુલાકાતે જઈને એમણે સિક્યોરિટી વ્યવસ્થાની એની સમીક્ષા કરી હતી અને એ એમની જવાબદારી છે. ગૌરવ ગોગોઈનું ભાષણ બહુ આક્રમક હતું અને એ તથ્યોને આધારે વાત કરી રહ્યા હતા. એમણે જે વાત કરી, જે સવાલો ઉઠાવ્યા, અને સવાલો ઉઠાવે સ્વાભાવિક છે ભાઈ, ટ્રમ્પભાઈ શાના મધ્યસ્થી કરે આપણે આપણી બાબતમાં? અને બીજું, ઓપરેશન સિંદૂર એનો સંઘર્ષ વિરામ કેમ જાહેર કર્યો? આ સવાલ તો છે ને પ્રજાજનોને પણ છે. ગૌરવ ગોગોઈ સવાલ કરે તો રાજનાથને કઠે હું કામ, સરકારને કઠે હું કામ?
એટલે મને લાગે છે કે આજનું જે ભાષણ હતું ગૌરવ ગોગોઈનું એ ખૂબ આક્રમક તો હતું જ, પરંતુ દેશવાસીઓના દિલને હચમચાવી નાખે એવું હતું. કારણ કે રાજનાથસિંહ લશ્કરી દળોની વાત કરતા હતા અને એના યશ એનો યશ લેવાની કોશિશ કરતા હતા, જ્યારે ગૌરવ ગોગોઈ લશ્કરી દળોને તો સલામ, લશ્કરી દળોને બે હાથે સલામ, પરંતુ પહેલગામમાં એ નિર્દોષ લોકો માર્યા ગયા એમના માટે જવાબદાર કોણ, એવો સવાલ જ્યારે ઉઠાવે ત્યારે સરકારને પિંચ થાય છે. એમને છે ને ચોંટિયા ભરતા હોય એવું લાગે છે. સરકાર પાસે એનો જવાબ નથી, કારણ કે આતંકવાદીઓ સો દિવસ કરતા પણ વધારે થયા છતાં એ જે ચાર કે પાંચ આતંકવાદીઓ જેમણે છે ને આ લાશો ઢાળી છે પર્યટકોની, ભારતીય નિર્દોષ પર્યટકોની, જે બહેનોના સિંદૂર ભૂસ્યા છે, એ આતંકવાદીઓ એ ક્યાં છે એ સરકાર એની સરકાર પાસે એનો જવાબ નથી, એવું ગૌરવ ગોગોઈ સામી છાતીએ રાજનાથને કહે છે સંસદમાં. અને એ જ્યારે કહે છે ત્યારે ઓમ બિરલા પાછા એમ કહે છે કે તમારે અમુક તથ્ય વગરની વાતો નહીં કરવી. હવે આમાં તથ્ય વગરની વાત કઈ છે ભાઈ? સવાલ કરવો એ તો વિપક્ષનો અધિકાર છે એવું પોતે રાજનાથ જ પોતાના ભાષણમાં કહે છે. દેશ હિતમાં સવાલ કરવો એ તો વિપક્ષનો અધિકાર છે. વિપક્ષને સવાલો કરવાના, પચાસ વર્ષ પહેલા આમ થયું હતું એના સવાલો કરવાના, સાઠ વર્ષ પહેલા આમ થયું હતું એના સવાલો કરવાના. જે સત્તામાં બેઠો હોય એને સવાલો થાય, અને નરેન્દ્ર મોદી એ સવાલોના જવાબ આપવા માટે બંધાયેલા છે. નરેન્દ્ર મોદીની સરકાર એ સવાલોના જવાબ આપવા માટે બંધાયેલી છે, કારણ કે અગિયાર અગિયાર વર્ષથી એ સત્તામાં છે. અને પહેલગામ થયું કે પુલવામા થયું એની જવાબદારી એમની છે. પણ એમણે તો પુલવામાના શહીદ જવાનોની તસવીરો પાછળ રાખીને બે હજાર ને ઓગણીસની ચૂંટણીમાં મત માગવા જેટલી ગુસ્તાખી કરી હતી. આપણે બધા જાણીએ છીએ, એ કંઈ બહુ સારી વાત નહોતી. આપણા શહીદો એને એની લાશો પર રાજકારણ ખેલવાનું.
એટલે આજે રાજનાથ સિંહ માસ્ટરજીના રોલમાં હતા. આજે પ્રાઇમ મિનિસ્ટર તો એના વિશે કંઈ કહેવા માટે તૈયાર ન હોય, સ્વાભાવિક છે. કદાચ આવતીકાલે બોલશે, આવતીકાલે રાહુલ ગાંધી પણ બોલશે કદાચ, વિપક્ષના નેતા, અને એમને ભાષણ કરતા રોકવા માટેની કોશિશ એ સત્તા પક્ષવાળા હોબાળો મચાવીને કરે એવી પણ શક્યતા નકારી ન શકાય. છતાં રાહુલ ગાંધી બોલશે. મને લાગે છે કે એમના પક્ષ તરફથી જે જે લોકોના નામ ઓપરેશન સિંદૂર પરની જે ચર્ચા, સોળ કલાકની ચર્ચા લોકસભાની અંદર છે, કદાચ લંબાવવામાં પણ આવે. તો કોંગ્રેસ તરફથી પ્રિયંકા ગાંધી વાડ્રા, દીપેન્દર હુડ્ડા, પ્રણતિ શિંદે એ એમના નામ તો આપવામાં આવ્યા છે કે બોલશે. અને એક નામ જેની ખૂબ ચર્ચા છે અને જેમણે આજે કહ્યું છે કે મારું તો મૌન વ્રત છે, એ શશી થરૂર, એમનું નામ આની ચર્ચામાં નથી, પણ કોંગ્રેસે વ્હીપ આપ્યો છે. એટલે શશી થરૂર આમ તો નરેન્દ્ર મોદીના વખાણ કરવામાં થાકતા નથી, તિરુવનંતપુરમના ચોથી વખતના કોંગ્રેસના સાંસદ છે, ચૂંટાયેલા સાંસદ છે, પરંતુ નરેન્દ્ર મોદીએ લંગર નાખીને એમને પોતિકા કરી લીધા છે, કાં તો ગાજર લટકાવ્યું છે કે તમને છે ને વિદેશ મંત્રી બનાવીશ અથવા તો કેરળના મુખ્યમંત્રી બનાવીશ. હવે શું બનાવશે એ તો ખબર નથી, કદાચ બનાવી પણ શકે. બનાવવામાં તો નરેન્દ્ર મોદીને ક્યાં વાંધો છે, બનાવવાનું તો ઘણા બધાને બનાવ્યા હશે એમણે. વચનો આપીને ફરી જવું, વચનો આપ્યા હતા ને, બે કરોડ સરકારી નોકરીઓ દર વર્ષે, મને લાગે છે અત્યાર સુધીમાં બાવીસ કરોડ યુવાનોને સરકારી નોકરી મળી હોવી જોઈએ, પણ એને બદલે ઠનઠન ગોપાલ હમણાં જ એમણે છે ને અઠ્ઠાવન હજાર નોકરીના ઓર્ડર એનો પાછો તાઇફો કરીને એનો એનો કાર્યક્રમ યોજીને એમણે એમને અપોઇન્ટમેન્ટ લેટર ઓનલાઈન પાછા એ રીતે એનાયત કર્યા. બબ્બે કરોડ દર વર્ષે નોકરીઓ આપવાની વાત કરી હતી. પેલા પંદર લાખ લાવવાના હતા. સ્વિસ બેંકોમાં જે કાળા નાણાં ભારતીયોના છે ત્યાં તો પાછા અનેક ગણા વધી ગયા નાણાં, પાછા લાવવાની વાત તો જુદી રહી, ત્યાં નાણાં તો વધી ગયા પાછા ભારતીયોના. દર વર્ષે સ્વિસ ગવર્મેન્ટ ભારત સરકારને રિપોર્ટ આપે છે કોના કેટલા નાણાં જમા થયેલા છે.
કોઈ નામ જાહેર નથી કરાતા અને એવા લોકોના નામોની યાદી એ સરકાર પાસે છે. એ શું કરે છે એ તમે સમજી શકો છો. ઇલેક્ટ્રોલ બોન્ડ કદાચ ખરાવી ખરીદાવી જતા હોય એમની પાસેથી. એમણે કેટલા કેટલા વચન આપ્યા. ખેડૂતોની આવક બમણી કરી દેવાની હતી, ખેડૂતો આપઘાત નહીં કરે એની વ્યવસ્થા કરવાની હતી. મને લાગે છે હજી છે ને ખેડૂતોના આપઘાત તો ચાલ્યા જ કરે છે. એટલે વચને શું કેમ દારિદ્રમ? નરેન્દ્ર મોદી તો કોરા વચનો આપીને સત્તા સુધી પહોંચી ગયા અને પછી સત્તા ટકાવી રાખવાની. એટલે આવતીકાલે ઓપરેશન સિંદૂર પર પાછા રાજનાથે હમણાં પાછું કહ્યું છે કે ઓપરેશન સિંદૂર ચાલુ છે, તો પછી સંઘર્ષ વિરામ કેમ કહી રહ્યો? ગોગોઈએ એક અણિયાળો સવાલ કર્યો કે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર કેમ ન લીધું? ડીંગ હાકી હતી ને અમિત શાહે લોકસભામાં જ. એમણે તો એમ કહ્યું હતું કે ચાઇના ઓક્યુપાઈડ કાશ્મીર પણ લઈ લઈશું. શું થયું? વાતોના વડા કરવામાં આ લોકો માહિર છે અને એટલા માટે જ વિપક્ષના સવાલોને એ રાષ્ટ્ર વિરોધી ગણાવવા સુધી જાય છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai સત્યમ એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો અને સત્ય શોધન એ ચાલુ રાખજો. બંધારણીય અધિકારો વિશે જાગતા રહેજો. સાચી વાત, ટકોરાબંધ વાત આપણે કહીએ છીએ. અમે પણ ભૂલ કરીએ તો જરૂર તમે લખજો, મુદ્દાસર લખજો. માત્ર તમે ખોટું કહો છો એમ નહીં, શું ખોટું કહ્યું એની વાત લખજો, તાકાત હોય તો. કારણ કે અમે ખોટું કહેતા નથી, અમે સત્ય, ટકોરાબંધ સત્ય કહીએ છીએ. નમસ્કાર.